મુન્દ્રા તાલુકાની વિરાણીયા પંચાયત પ્રાથમિક શાળામાં રક્ષાબંધનનું પર્વ ભારે હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે શાળાના આચાર્ય અનિલાબેન પ્રકાશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સવારથી સાંજ સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા યોજવામાં આવ્યો હતો. શાળામાં રજા પડ્યા બાદ સતત વ્યસ્તતાને કારણે થાકેલા અનિલાબેન પીટીસી કોલેજના તાલીમાર્થી પૂજાબેન પ્રકાશચંદ્ર ઠક્કર સાથે પોતાના વતન રતાડિયા જવા નીકળ્યા હતા. આ દરમિયાન રસ્તામાં તેમનો 3 લાખથી વધુની કિંમતનો સોનાનું કડું પડી ગયું હતું. આ કડું રતાડિયાની સીમમાં રહેતા મુસ્લિમ માલધારી અબ્દુરેહમાનભાઈને મળ્યું હતું. તેમણે ઈમાનદારીપૂર્વક આ અંગે ગામના સામતભાઈ રબારીને જાણ કરી હતી. ત્યારબાદ સામતભાઈના માધ્યમથી મૂળ માલિક અનિલાબેન પ્રકાશભાઈ જોશીનો સંપર્ક કરવામાં આવ્યો અને અબ્દુરેહમાનભાઈએ તાત્કાલિક જોશી પરિવારનો સંપર્ક કરી તેમનું કડું પરત કર્યું હતું. જોશી પરિવારે અબ્દુરેહમાનભાઈની આ ઈમાનદારી અને નિષ્ઠા જોઈ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ એ સાબિત કરી બતાવ્યું છે કે આજે પણ દુનિયામાં ઈમાનદાર લોકો મોજૂદ છે અને આવા લોકો જ સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. રક્ષાબંધન જેવા પાવન પર્વ પર થયેલી આ ઘટનાએ મુસ્લિમ પરિવાર દ્વારા બ્રાહ્મણ પરિવારને ચિંતામુક્ત કરીને ધર્મ અને જાતિના ભેદભાવથી પર માનવતા અને ઈમાનદારીના ઉત્તમ મૂલ્યોનું દર્શન કરાયું છે.